મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવી છે નવી ચેલેન્જ વિડીયો, જે ચેલેન્જનું નામ છે સ્લો સાયકલ હાંકો અને ઇનામ જીતો. તો જો આ રીતના બતાવી દો, આ સર્કલમાંથી જે ઓછા ટાઈમમાં સાયકલ કાઢશે, વધારે ટાઈમમાં નહીં, સ્લો સાયકલ જે લઈને પહેલાં નીકળશે ઓછા ટાઈમે, એ આજનો વિનર બનશે અને આપણે એને ઇનામમાં બસો આપીશું. પણ આમાં એક રીતનું છે કે જો સાયકલ ચલાવતા ચલાવતા પગ નીચે અડી જાય તો આઉટ. આ પાલી હારે અથવા લીટામાં સાયકલનું ટાયર વીયું જાય તો બી આઉટ. તો સમજી ગયા ને બધા?
હા.
આપણો નંબર દઈ દે. અરે આપું યાર, ના નંબર રહેવાના હોય ને એવું કરે.
ચાલો
બાબુ એટલે બે.
બાપા, ચૌદ નંબર.
હા હા બધા ભાઈ, પહેલો નંબર લઈને આવ્યા છે અક્ષયભાઈ. અક્ષયભાઈ રેડી? એટલે બધેથી સેકન્ડ વધી જાય, અહીંયા આવતા રહે, ખબર પડવી જોઈએ. તો સ્લો સાયકલ લઈ જવાની. હા, અક્ષયભાઈ તો ફાસ્ટમાં ઉપાડી. એ અક્ષયભાઈ આવું છે હવે.
ચાલો પાયલું ભાઈ.
અક્ષયભાઈ આવું છે. તો હવે પછીનો આવશે નંબર બે. બે લઈને આવ્યા છે આપણા પોપટભાઈ. તો પોપટભાઈ રેડી? સ્ટાર્ટ.
સાયકલ મારી ભૂટાન બોલાવી.
ધીમે ધીમે હો પોપટ, ધીમે ધીમે જવાનું છે. વાહ, તો પોપટ એ આઉટ છે ભાઈ.
આઉટ.
પોપટભાઈ આ બાજુ ગ્લાસ પડી ગયો છે. તો હવે પછીનો નંબર આવશે ત્રણ.
તું નાખ દે ભાઈ.
પછીનો નંબર ત્રણ લઈને આવી વિરાટભાઈ. Ready ready start. સ્લોમાં સ્લોમાં. વાહ વિરાટ, એટલે સ્લોમાં કાઢવાની છે. અરે અરે, હા હા, તો વિરાટભાઈ કે ભાઈ ટાસ્ક કમ્પ્લીટ નહીં થયું. તો હવે પછીનો નંબર આવશે ચાર. નંબર ચાર લઈને આવ્યા આપણા ભોલાભાઈ. તો ભોલાભાઈ રેડી? સ્ટાર્ટ. આ તો ફાસ્ટ હાલે. અરે તો ભોલાભાઈ તેર સેકન્ડ ને એકતાલીસ પોઈન્ટ. આ ચાર નંબર લઈને આવ્યા છે આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. બુધાભાઈ રેડી? સ્ટાર્ટ. હાકો હાકો. હા હા, બુધાભાઈ પગ મૂકીને હાકે છે જો. એટલે બુધાભાઈ, એટલે બુધાભાઈ આઉટ થઈ ગયા. તો હવે પછીનો નંબર આવશે છ. પછીનો છઠ્ઠો નંબર લઈને આવ્યા આપણે સંદીપભાઈ. સંદીપભાઈ રેડી? સ્ટાર્ટ. હા સંદીપભાઈ, તો સંદીપભાઈ જો ફાસ્ટ હાકે છે, ના ફાસ્ટ હોય તો સંદીપભાઈએ નવ સેકન્ડમાં ટાસ્ક કમ્પ્લીટ કર્યો. ભલે ફાસ્ટ નથી જવાનું. આઠ નંબર લઈને આવ્યો છે આ ભાઈ.
ચૌદમાં લઈ લીધો.
સ્ટાર્ટ.
હા, દસ.
વાહ, સ્લો મોશનમાં ચલાવો, સ્લો મોશનમાં.
દસ મોદીના
એટલે સ્લો મોશનમાં ચલાવે તો હમણાં એ તો આ ભાઈને છે ચૌદ પોઈન્ટ દસ સેકન્ડ, ચૌદ છ. તો હવે પછીનો નંબર આવશે નવ. ભાઈ રેડી? સ્ટાર્ટ. વાહ, એ આ ભાઈ આઉટ છે. તો હવે પછીનો નંબર આવશે દસ. પછીનો દસ નંબર લઈને કાળુભાઈ રેડી? સ્ટાર્ટ. વાહ કાળુ, સ્લો મોશનમાં આજે લગ જા ઉતર. એ આઉટ છે ભાઈ કાળુભાઈ. તો કાળુભાઈ થી બાજી પડી જાય. તો હવે પછીનો નંબર અગિયાર. પછીના નંબર લઈને આવ્યા છે આપણા રોહિતભાઈ. સ્ટાર્ટ. વાહ રોહિત, બાબા સાઈડમાં રહો ને, ઉપર પડી એ તો રોહિતભાઈ આ બાજુ આઉટ થઈ ગયા છે. તો હવે પછીનો નંબર આવશે તેર. લઈને આવ્યા લાલ ટી શર્ટ. તો રેડી, થોડોક નજીક આવી જાવ, સેકન્ડ વધે. સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, ઓછા ટાઈમે પોકવાનો, ફાસ્ટ નહીં. વાહ વાહ વાહ, અરે અરે, તો આ ભાઈ અગિયાર પોઈન્ટ નેવ્યાસી સેકન્ડ પહોંચ્યા એટલે ઓલા ભાઈ કરતા પાછળ છે. હવે પછી હવે પછીનો ચૌદમો નંબર લઈને આવ્યા રાજવીરભાઈ. રાજવીરભાઈ રેડી? સ્ટાર્ટ. વાહ રાજીવ, તો રાજીવભાઈ આઉટ છે ભાઈ. તો હવે પછીનો નંબર આવશે પંદર. પછીનો નંબર લઈને આવ્યો છે તો આપણે આશાભાઈ. આશાભાઈ સ્ટાર્ટ. સ્લો સાયકલ હો જગા. વાહ જગા, આ તો ફાસ્ટ સાયકલ હાકે છે. તો હસાભાઈએ ગેમનો ટાસ્ક બાર સેકન્ડમાં કમ્પ્લીટ કર્યો એટલે હજી આપણા આ ઓલા ભાઈ કરતા પાછળ છે. તો
અડધે પોક અડધે પોક એ જીઓ.
એ જી
બાબુભાઈ આવો થઈ ગયા છે.
સાયકલ જ આમ ના હોય. તો ભાઈ આ ગેમના વિનર છે આપણે ભાઈ ચિરાગભાઈ. આ બાજુ આવો. ચિરાગભાઈ જેમને ઓગણીસ સેકન્ડ ને અઠ્યાસી પોઈન્ટમાં ગેમ ટાસ્ક કમ્પ્લીટ કર્યો હતો. તો આ ભાઈ વિનર ચિરાગભાઈ, કોંગ્રેચ્યુલેશન. અને આવા નવા ચેલેન્જિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરો.
challenge તમારી અને રમત અમારી. આ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.